ચાર જણા છે અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે ગુજરી અલી કુલ મારું નામ છે અને અત્યારે આ અત્યારે અમુક અમુક એવા છે પોઝિશનમાં આ કાકા હેન્ડીકેપ છે ને તો બી અહીંયા કામે આવે છે પગ એનો નથી એનો પ્લગ અત્યારે પગ એનો માની ને તો આવું છે જ નહીં એમ સમજો ને તો બી એ માણસ અહીંયા કામે આવે છે અને એ જો તો શેઠને એવું થવું જોઈએ કે તમે ભાવ તો છ રૂપિયા ભાવ ઘટાડ નાખો છે હવે અત્યારે કારીગરો કામ નથી કરતા અમારી માગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા અમે અહીંયા કામ કરવા છીએ તો કામ કરવા સ્વાભાવિક છે કે કામ નહીં ચાલે તો અમારે કઈ રૂમ નહીં ચાલે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી જાવ અત્યારે તો બહુ તકલીફ પડે કોને કહેવા જાય અમારી મજબૂરી છે હવે તો અહીંયા આવવું પડે અમારે હવે કામ અહીંયા આવી રૂપિયાનું પેટ્રોલ બાળવા અહીંયા રૂપિયાનું કામ નથી થતું તો અમારે તો જ રે છે મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન છે આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર સો કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્ન કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ કમિટી બનાવવી જોઈએ અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસથી આ છતાં પણ કલાકારોની વારે નથી આવી તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂરજ જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માગણી છે